વાંકાનેરના મેસરીયા ગામે પ્રમુખની નિયુક્તિ મામલે કારને આગ ચાંપી. સહકારી મંડળીના પ્રમુખની વરણી કરવામાં મારામારી થતા બે વ્યક્તિઓ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. વાંકાનેર તાલુકાના મેસરીયા ગામે આવેલ સહકારી મંડળીમાં ચૂંટણી યોજાયા બાદ આજે પ્રથમ બેઠક રાખવામાં આવી હતી, જ્યાં પ્રમુખની વરણી કરવામાં આવનાર હોય તે બાબતે બે જૂથ વચ્ચે બોલાચાલી થતા મામલો ઝઘડો અને મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં ઈજા પામેલા બે વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. માર મારનાર શખ્સોની ગાડી ઘટના સ્થળે પડી ગઈ હોય તેથી ઈજા પામનાર જૂથના વ્યક્તિઓએ કારને આગ લગાડી ફૂંકી મારી હતી, જે બનાવની જાણ વાંકાનેર તાલુકા પોલીસને કરાતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના મેસરીયા ગામે સહકારી મંડળીની થોડાક સમય પહેલા ચૂંટણી યોજાઈ હતી. સહકારી મંડળીના કુલ મળી ચૌદ સભ્યો છે. મંડળીની ચૂંટણી બાદ પ્રમુખની વરણી કરવા માટે આજે પ્રથમ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બે પક્ષ સામસામે આવી ગયા હતા, જેથી કરી બોલાચાલી થતા મામલો ઝઘડો અને મારામારી સુધી પહોંચી ગયો હતો. મારામારીની બનાવમાં બે વ્યક્તિઓને ઈજા થઈ હોવાથી તાત્કાલિક સારવાર માટે રાજકોટની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મારામારીમાં ઈજા પામેલ વ્યક્તિઓ સાથે રહેતા લોકોએ માર મારી ભાગી ગયેલા શખ્સોની કાર ઘટના સ્થળે પડી હોય તેમાં આગ ચાંપી દીધી હતી, જેથી કરી આખી ગાડી આગની લપેટમાં આવી જતા કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી હતી. ઘટનાની જાણ વાંકાનેર તાલુકા પોલીસને થતા પીએસઆઈ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મેસરિયા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઘટનામાં ઈજા પામેલા વ્યક્તિની ફરિયાદ લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, વાંકા.